પત્તાની રમતમાં છત્રીસ અનન્ય પાનાનો ઉપયોગ થાય છે. ચાર જોડ ચરકટ, લાલ, ફલ્લી અને કાળી. દરેક જોડમાં એકથી નવ નંબરના પાના લેવામાં આવ્યા છે. હાથમાં નવ પાના ભેગા કરવામાં આવ્યા છે, જેને ખેલાડી ઈચ્છે તેમ ગોઠવી શકે. હાથમાં કેટલા નવ પાના શક્ય છે? હવે આપણે તેના વિશે વિચારીએ. અહીં ચાર જોડ છે અને દરેક જોડમાંથી નવ પાના લેવામાં આવ્યા છે, માટે ચાર ગુણ્યા નવ છત્રીસ થાય. પરંતુ હવે આપણે આ છત્રીસ પાના કયા કયા હશે તેના વિશે વિચારીએ અને તેમાંથી આપણે નવ પાનાને પસંદ કરીશું. સૌપ્રથમ આપણે એ કહીએ કે મારા હાથમાં નવ જગ્યાઓ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. હું નવ પાનાને પસંદ કરી રહી છું. હવે જો આપણે આ પ્રથમ જગ્યાની વાત કરીએ તો આપણે કુલ કેટલા પાનામાંથી આ સ્થાનને ભરી શકીએ? ત્યાં આપણી પાસે છત્રીસ અનન્ય પાનાઓ છે, તેથી પ્રથમ જગ્યા માટે આપણી પાસે છત્રીસ શક્યતાઓ છે. હવે જો આપણે આ બીજી જગ્યાની વાત કરીએ તો આપણી પાસે કેટલા પાના બાકી રહ્યા? આપણે એક પાનું પસંદ કર્યું છે, માટે હવે આપણી પાસે પાંત્રીસ પાના બાકી રહ્યા. ત્યારબાદ આ ત્રીજી જગ્યા માટે ચોત્રીસ પાના, ત્યારબાદ તેત્રીસ પાના, ત્યાર પછીના સ્થાન માટે બત્રીસ પાના, ત્યારબાદ એકત્રીસ પાના, ત્યાર પછીના સ્થાન માટે ત્રીસ પાના, પછીના સ્થાન માટે ઓગણત્રીસ પાના અને અંતિમ સ્થાન માટે અઠ્ઠાવીસ પાના. માટે તમે કહી શકો કે છત્રીસ ગુણ્યા પાંત્રીસ ગુણ્યા ચોત્રીસ ગુણ્યા તેત્રીસ ગુણ્યા બત્રીસ ગુણ્યા એકત્રીસ ગુણ્યા ત્રીસ ગુણ્યા ઓગણત્રીસ ગુણ્યા અઠ્ઠાવીસ શક્ય છે. જો અહીં ક્રમ મહત્વનો હોય તો આ સાચું છે. ધારો કે મારી પાસે અહીં કાળીનું નવવું છે અને ત્યારબાદ બાકીના પાના છે. પહેલું પાનું આ છે, ત્યારબાદ બાકી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ પાના છે. અથવા બીજી શક્યતા આ પ્રમાણે હોઈ શકે: એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ પાના અને પછી નવમું પાનું કાળીનું નવવું છે. અહીં આપણી પાસે આ બંને શક્યતામાં એક સમાન પાના છે, ફક્ત તેમનો ક્રમ બદલાયેલો છે. જો આપણે તે પ્રમાણે વિચારીએ તો અહીં આપણે જે ગણતરી કરી તે સાચી છે, કારણ કે આપણે તે ગણતરી ક્રમને આધારે કરી છે. પરંતુ તેઓ આપણને અહીં કહી રહ્યા છે કે ખેલાડી ઈચ્છે તેમ પાનાને ગોઠવી શકે, માટે અહીં ક્રમ મહત્વનો નથી. આપણે એક જ સંખ્યાના પાનાને જુદી જુદી રીતે ગોઠવી શકાય તે બધી જ રીતને ગણી રહ્યા છીએ. પરિણામે ખોટી ગણતરી ન થાય તેના માટે આપણે આ સંખ્યાને નવ પાના શક્ય કેટલી રીતે ગોઠવી શકાય તેના વડે ભાગવી પડશે. નવ પાનાને જુદી જુદી કેટલી રીતે ગોઠવી શકાય તેના વડે આપણે આ સંખ્યાને ભાગવી પડશે. તો આપણે નવ પાનાને જુદી જુદી કેટલી રીતે પસંદ કરી શકીએ? ધારો કે મારી પાસે નવ જગ્યા છે, તો પ્રથમ જગ્યા માટે હું નવ પાનાની પસંદગી કરી શકું. ત્યારબાદ બીજી જગ્યા માટે હું તે પાનાને આઠ રીતે લઈ શકું, કારણ કે મેં એક પાનું પ્રથમ સ્થાન માટે લઈ લીધું છે, ત્યારબાદ સાત, પછી છ, પછી પાંચ, પછી ચાર, પછી ત્રણ, પછી બે અને અંતે એક. આમ મેં અહીં આ જે લખ્યું તે નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક, તેને આપણે નવ ફેક્ટોરિયલ કહીશું. આપણે નવથી શરૂઆત કરીએ છીએ અને પછી તેનાથી એક ઓછી પ્રાકૃતિક સંખ્યા વડે તેનો ગુણાકાર કરીએ છીએ અને આપણે આ પ્રમાણે એક સુધી કરીશું. જો આપણા માટે ક્રમ મહત્વનો હોય તો અહીં આ શક્યતાઓ છે જેના વડે છત્રીસ પાનાઓ જુદી જુદી રીતે પસંદ કરી શકાય, પરંતુ જો ક્રમ મહત્વનો ન હોય તો આપણે આ સંખ્યાને નવ ફેક્ટોરિયલ વડે ભાગીશું. નવ પાનાને જુદી જુદી કેટલી રીતે પસંદ કરી શકાય તે સંખ્યા. અહીં આ આપણો જવાબ છે. તમે જોઈ શકો છો કે તે ખૂબ જ મોટી સંખ્યા છે. આપણે જોઈએ કે તે કેટલી મોટી સંખ્યા છે. તેના માટે આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. છત્રીસ ગુણ્યા પાંત્રીસ ગુણ્યા ચોત્રીસ ગુણ્યા તેત્રીસ ગુણ્યા બત્રીસ ગુણ્યા એકત્રીસ ગુણ્યા ત્રીસ ગુણ્યા ઓગણત્રીસ ગુણ્યા અઠ્ઠાવીસ અને પછી તેના ભાગાકારમાં નવ ફેક્ટોરિયલ એટલે કે નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક. હવે જોઈએ કે આપણને કયો જવાબ મળે છે. આપણને અહીં જવાબ તરીકે નવ કરોડ એકતાલીસ લાખ તેતાલીસ હજાર બસો એંસી મળે. માટે અહીં આનો જવાબ નવ કરોડ એકતાલીસ લાખ તેતાલીસ હજાર બસો એંસી છે. માટે અહીં આ આપણો જવાબ છે. હવે આ જ સમાન બાબતની ગણતરી કરી શકે તે માટે આપણી પાસે એક સૂત્ર પણ છે. લોકો તેને આ પ્રમાણે લખે છે. આપણી પાસે અહીં છત્રીસ પાના છે, જેમાંથી આપણે નવ પાનાને પસંદ કરવા જઈ રહ્યા છીએ. અહીં આપણા માટે ક્રમ મહત્વનો નથી. હવે આનો અર્થ શું થાય? અહીં અંશમાં છત્રીસ ફેક્ટોરિયલ આવે. જો આપણે છત્રીસ ફેક્ટોરિયલ લખીએ તો અહીં તેનો ગુણાકાર એક સુધી થશે, એટલે કે ગુણ્યા સત્તાવીસ ગુણ્યા છવ્વીસ ગુણ્યા પચીસ ગુણ્યા ચોવીસથી લઈને ગુણ્યા એક સુધી. પરંતુ આપણને છત્રીસથી ફક્ત નવ સંખ્યા નીચે જવું છે. આપણે અઠ્ઠાવીસ આગળ અટકવું છે. માટે અહીં આ જે ભાગ છે તે છત્રીસ ફેક્ટોરિયલ નથી. માટે આપણે આનો ભાગાકાર છત્રીસ ઓછા નવ ફેક્ટોરિયલ સાથે કરીશું. છત્રીસ ઓછા નવ શું થાય? છત્રીસ ઓછા નવ સત્તાવીસ થાય. હવે તેનો અર્થ શું થાય તેના વિશે વિચારીએ. છત્રીસ ફેક્ટોરિયલ એટલે છત્રીસ ગુણ્યા પાંત્રીસ ગુણ્યા ચોત્રીસ થી લઈને ગુણ્યા સત્તાવીસ ગુણ્યા છવ્વીસ ગુણ્યા પચીસથી લઈને ગુણ્યા એક સુધી. માટે અહીં આ છત્રીસ ફેક્ટોરિયલ છે. હવે આપણે તેનો ભાગાકાર સત્તાવીસ ફેક્ટોરિયલ સાથે કરીએ છીએ. તો હવે સત્તાવીસ ફેક્ટોરિયલ બરાબર શું થાય? તે સત્તાવીસ ગુણ્યા છવ્વીસ ગુણ્યા પચીસથી લઈને ગુણ્યા એક સુધી થશે. અહીં આ બંને બાબત એક સમાન છે, માટે તે બંને બાબત કેન્સલ થઈ જશે. આમ જો તમે છત્રીસ ફેક્ટોરિયલ ભાગ્યા છત્રીસ ઓછા નવ ફેક્ટોરિયલ કરશો તો તમને છત્રીસ ફેક્ટોરિયલના મહત્તમ નવ પદ મળશે. તમે જોઈ શકો કે આ અહીં આને સમાન જ છે અને પછી તમે તેનો ભાગાકાર નવ ફેક્ટોરિયલ સાથે કરો છો. આપણે અહીં આને થર્ટી સિક્સ ચૂઝ નાઇન કહીશું. જો તેને સામાન્ય સ્વરૂપમાં લખવું હોય તો એન ચૂઝ કે બરાબર એન ફેક્ટોરિયલ ભાગ્યા એન માઇનસ કે ફેક્ટોરિયલ ગુણ્યા કે ફેક્ટોરિયલ. આમ જો તમારી પાસે એન વસ્તુઓ હોય અને તમે તે એન વસ્તુઓમાંથી કે વસ્તુઓને પસંદ કરવા માંગતા હોવ, જ્યાં તેનો ક્રમ મહત્વનો નથી, તો તમે આ સૂત્રનો ઉપયોગ કરી શકો.